નમસ્કાર દોસ્તો, ભાવનગર શહેરની અંદર ફરવાના સ્થળોમાંનું એક આગવું આકર્ષણ એટલે બોર તળાવ. બોર તળાવ ભાવનગરનું બહુ લોકપ્રિય સ્થળ છે કે જ્યાં લોકો ફરવા બહુ આવે છે. વોકિંગ કરવા પણ એટલા માણસો આવતા હોય છે. અને ત્યાં આગળ બહુ જ ભાવનગરની અંદર બોર તળાવની અંદર સવારના પહોરમાં છ, અત્યારે છ વાગ્યા છે અને નજારો એકદમ સરસ છે. અને જુઓ મિત્રો, આ ભાવનગરનું બોર તળાવ શહેર ઉપર વોકિંગ માટેનો પથ બનાવ્યો છે અને ત્યાં લોકો એકદમ સવારના છ વાગ્યા છે, એકદમ સરસ વાતાવરણ છે, લોકો ફરતા હોય છે, વોકિંગ કરવા આવતા હોય છે, પક્ષીઓ પોતાની રીતે ટહેલતા હોય છે, બહુ મજા કરતા હોય છે. આ ભાવનગરનો ઉપરથી લેવાયેલા દ્રશ્યો છે, ઉપરનો રસ્તો છે એની ઉપરના દ્રશ્યો છે. આ ભાવનગર સિટી છે. જુઓ, આખું સિટી તમને ભાવનગરની અંદર બોર તળાવના રસ્તા ઉપરથી બધું જ દેખાય છે. આ બોર તળાવ છે, ગૌરીશંકર સરોવર જેને કહે છે. તો ભાવનગરનો ઇતિહાસ જોઈએ તો અઢારસો સિત્તેરની અંદર જસવંતસિંહની નામના એના રાજા હતા, તેનું તેતાલીસ વર્ષની ઉંમરે મૃત્યુ થયું. એટલે તેમના પુત્ર તખ્તસિંહજી મહારાજ માત્ર બાર વર્ષના હતા અને ત્યારે તેમને રાજગાદી ઉપર બેસાડવામાં આવ્યા હતા. બહુ જ નાની ઉંમર હોવાને કારણે અંગ્રેજ સરકારે વહીવટી અધિકારી ત્યાંથી મોકલ્યા હતા, જેનું નામ હતું એન્ડ્રયુ પર્સિવલ. તેઓએ ભાવનગરની અંદર વહીવટદાર તરીકે અંગ્રેજ ગવર્મેન્ટે મૂક્યા હતા અને તેમણે આ ભાવનગરનો વહીવટ કર હાથમાં લીધો. એ સમયે આપણા અહીંના દીવાન હતા ગૌરીશંકર ઓઝા, બહુ પ્રજાવાત્સલ્ય દીવાન હતા અને તેને ભાવનગરની અંદર ઉપજતી સમસ્યાઓ જોઈ તો તેને લાગ્યું કે ભાવનગરની અંદર પાણીની વિકરાળ સમસ્યા છે, એટલે તેનો હલ કરવા માટે તેણે કંઈક કરવું જોવે એવું ડિસિશન લીધું. અને એ ડિસિશનની અંદર એમને લાગ્યું કે ગઢેચી આગળ બે ટેકરીઓ હતી અને એ ટેકરીઓ વચ્ચે બંધ બનાવી બંધ બનાવે તો એક સરસ તળાવનું સર્જન થઈ શકે અને એને માટે એણે પ્રયત્નો ચાલુ કર્યા અને એન્ડ્રયુ પર્સિવલને વાત કરી અને તખ્તસિંહજી મહારાજ પણ એમાં સામેલ હતા. બહુ નાની ઉંમર હતી પણ તેમાં તેઓ સામેલ હતા અને તેણે આ તળાવ કરાવવાનું નિર્માણ કર્યું. તળાવ બનાવવા માટે તેમણે ત્યારના અંગ્રેજ ઇજનેર મિસ્ટર વેસ્ટ અને મિસ્ટર ઈસ્ટ નામના બે અંગ્રેજ અધિકારીઓને નિમ્યા અને તેણે આ તળાવ બનાવવાની શરૂઆત કરી. છ લાખ રૂપિયાના ખર્ચથી એક વર્ષ કામ ચાલ્યું અને આ સુંદર તળાવનું નિર્માણ થયું અને પછી તે ભાવનગરની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. હવે એ સમયની અંદર ગૌરીશંકર ઓઝા દીવાન હતા અને તેમના અથાગ પ્રયત્નોને કારણે આ તળાવનું સર્જન થયું હતું. એટલે આજે પણ બોર તળાવના આગળના ગેટ ઉપર તમે જોઈ શકશો કે ગૌરીશંકર ઓઝાનું એક સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે અને તખ્તસિંહજી મહારાજના આગ્રહને કારણે આ તળાવનું નામ ગૌરીશંકર તળાવ આપવામાં આવ્યું. હવે બોર તળાવ એટલા માટે નામ, ત્યારની એવી વાયકા છે કે બોર તળાવ એટલા માટે નામ રાખવામાં આવ્યું કે એ સમયે અહીંયા આ ટેકરીઓની આજુબાજુ ખૂબ ઝાડપાન હતા અને એમાં બોર બોરના વૃક્ષો બહુ જ હતા, એટલે લોકો એને બોર તળાવ કહેવા માંડ્યા. બોરડીઓ બહુ હતી અને એના વૃક્ષો પણ એટલા હતા, એટલે લોકોએ આનું નામ બોર તળાવ આપી દીધું. હકીકતમાં ગૌરીશંકર ઓઝાના નામ ઉપરથી ગૌરીશંકર સરોવરનું નામ આપવામાં આવેલું છે. હવે જોઈએ, આ ભાવ વિલાસ પેલેસ છે રાજાનો. ચોમાસાની અંદર કૃષ્ણકુમાર સિંહજી આ વિલાસની અંદર અમુક સમય પસાર કરતા હતા. આ તળાવનો દ્રશ્યો છે. પક્ષીઓ ખૂબ આનંદ માણી રહ્યા છે. તો તળાવનો નજારો છે. અત્યારે સરસ આ તળાવને ડેવલપ કરવામાં આવ્યું છે. લોકો સવારના વોકિંગ માટે પણ આવે છે, લોકો ફરવા માટે પણ સાંજના એટલા આવે છે. ઉગતા સૂર્યના દર્શન કરવા હોય તો તમને એકદમ અહીંયા સરસ સૂર્યનારાયણના દર્શન થાય છે. લોકો મજા કરે છે. બોર તળાવની બરોબર બાજુમાં બાલ વાટિકા બનાવવામાં આવેલી છે. આ એક સ્ટીમર છે, સિમેન્ટની બનાવેલી છે અને લોકો એની અંદર જઈને છોકરાઓ બચ્ચાઓ મજા કરતા હોય છે. એકદમ સ્થિર તરીકે વર્ષોથી એ ઊભી છે. લોકો યોગ પણ કરતા હોય છે. અહીંયા યોગ માટે પણ સરસ જગ્યા બનાવેલી છે. બાજુમાં બાલ વાટિકા કરેલી છે, ત્યાં છોકરાઓ રમતા હોય છે. અનેક પ્રકારની રમતોના સાધન ત્યાં આગળ કરવામાં આવેલા છે. આ એક બ્રિજ છે.
રાજાનો પેલેસ છે આ ભાવવિલાસ પેલેસ. ખૂબ સુંદર એની કોતરણીઓ કરવામાં આવી છે અને દૂરથી સરસ દેખાય છે. હમણાં આપણે તેની નજીક પણ જશું. હવે આપણે થાપનાથ મહાદેવ, કે જ્યારે આ સરોવર બનાવવામાં આવ્યું ત્યારે અહીંયા એક નાનું મંદિર હતું. અત્યારે થાપનાથ મહાદેવનું સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે. લોકો દર્શન કરવા સવારના આવતા હોય છે અને બહુ રમણીય જગ્યા છે. સરસ મંદિર પણ બહુ સરસ બનાવવામાં આવ્યું છે, જે આપ જોઈ રહ્યા છો. થાપનાથ મહાદેવનું મંદિર છે. આપણે ત્યાં દર્શન કરશું. બાજુમાં બાલ વાટિકા છે. બોરતળાવના બે ગેટ છે. એક આગળનો ગેટ છે, ત્યાંથી પણ તમે જઈ શકો છો, મેઇન રોડ ઉપરથી આવે છે, અને એક પાછળનો ગેટ પણ છે. હવે આપણે થાપનાથ મહાદેવના દર્શન કરશું. નજીકથી ભાવવિલાસ પેલેસ જોઈ રહ્યા છીએ. અત્યારે તો એ બંધ છે, લગભગ બહુ કોઈ અંદર રહેતું હોય એવું લાગતું નથી, પરંતુ ભૂતકાળની અંદર કૃષ્ણકુમાર સિંહજી અહીંયા વર્ષના એકાદ મહિનો રહેવા જરૂર આવતા. બહુ જ સરસ મહેલ બનાવવામાં આવ્યો છે.
મિત્રો, સુંદર સવાર અને બોર તળાવ જેવી અદ્ભુત જગ્યા કે જ્યાં કુદરત મન મૂકીને વરસી છે અને સદા સુહાગન રાગ ભૈરવી. મિત્રો, ભૈરવીને સદા સુહાગન કહે છે. એ તમને ગમે ત્યારે તમને ગમે જ તે સદા સુહાગન રાગ ભૈરવી. એમાં કિશોર કુમારનું સુંદર ગીત છે અમર પ્રેમનું, ચિંગારી કોઈ ભડકે. હું પ્રયત્ન કરું છું, આપ જુઓ.
આપણા જયેશભાઈ પંડ્યા, માનનીય ડૉક્ટર, પિયાનો વગાડી રહ્યા છે. ખૂબ જ સુંદર સવારનું વાતાવરણ છે અને જયેશભાઈ પંડ્યા, ડૉક્ટર જયેશભાઈ પંડ્યા સરસ પિયાનો વગાડી રહ્યા છે, જે આપ સૌ લોક જોઈ રહ્યા છો. મિત્રો, સૂર્યનારાયણ આવી ગયા છે. ઉગતા સૂર્યના દર્શન કરો આપ સૌ લોકો પણ. બહુ સરસ સૂર્યનારાયણ એ ઉપર આવી ગયા છે. પક્ષીઓ પોતાની રીતે કિલકિલાટ કરી રહ્યા છે અને એમના આગમનને વધાવી રહ્યા છે. જુઓ, એકદમ સરસ સૂર્યનારાયણ દેવ આવી ગયા છે અને અમે પણ એનો નજારો લઈ રહ્યા છીએ. અમે સૂર્યનારાયણના દર્શન ઉગે એટલે દર્શન કરી અને પછી અમે અમારા વોકિંગ, જે સવારનો વોકિંગ પીરિયડ હોય એને સમાપ્ત કરતા હોઈએ છીએ. બહુ સરસ છે, જુઓ.